Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ પર 500 વર્ષ પછી શ્રી રામ મંદિરનું નિર્માણ થઈ ગયું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા અયોધ્યા દર્શન કરવા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે પ્લેટફોર્મ નંબર 6 પરથી અયોધ્યા દર્શન કરવા ટ્રેન મારફતે રવાના થયા હતા. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ 500 વર્ષ પછી શ્રી રામ મંદિરનું નિર્માણ થયું ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા અયોધ્યા દર્શન કરવા માટે આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે પ્લેટફોર્મ નંબર 6 પરથી અયોધ્યા દર્શન કરવા માટે ટ્રેન મારફતે દર્શન કરવા રવાના થયા, જેમાં ખાસ ઉપસ્થિતમાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ ગોરધનભાઈ ઝડપાયા હતા તથા મેયર પિંકીબેન સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા દંડક શૈલેષ પાટીલ તથા મહામંત્રી સત્યન ગુલાબકર તથા મહામંત્રી રાકેશભાઈ સેવક તથા પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, કાઉન્સિલર અને હોદ્દેદારોની તથા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાની હાજરીમાં આસ્થા સ્પેશિયલ ટ્રેનના પ્રસ્થાન કરી અયોધ્યા દર્શન ખાતે રવાના કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં અયોધ્યા દર્શન કરવા માટે રવાના કરાયા, જેમાં પ્લેટફોર્મ નંબર 6થી અયોધ્યા જતા ટ્રેન મારફતે અયોધ્યા ખાતે દર્શન કરવા શ્રદ્ધાળુઓ જોઈ રહ્યા છે. તેનું ફ્લેગઆઉટ ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખના હસ્તે કરવામાં આવ્યું હતું.
આ સ્પેશિયલ ટ્રેનનું આજે હમણાં પ્રસ્થાન છે. વડોદરા શહેરમાં ઇન્ચાર્જ તરીકેની જવાબદારી અમારા વડોદરા શહેરના પ્રમુખ શ્રી વિજયભાઈ, સાથે સાથે પ્રદેશના પ્રમુખ શ્રી પાટીલ સાહેબે આપેલી છે. આજે એમનું ખૂબ આભાર માનીએ છીએ કે વડોદરા શહેરવાસીઓને, સિનિયર સિટીઝનથી માંડીને સૌ લોકોને આજે અહીંયા તમે જુઓ છો કે બે ટાઈમના ચા પાણીનો નાસ્તો, સાથે એ લોકોને જમવાનું અને એની સાથે સાથે ત્યાં ટેન્કની વ્યવસ્થા. અને આ જ રીતના તમે જોયું કે ભારતીય જનતા પાર્ટીના સાથે મારી સાથે વિકાસભાઈ દુબે, મેહુલભાઈ લાખાણી જ્યાં વાલી છે, સાથે સો ઇન્ચાર્જ છે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના વોર્ડના પ્રમુખો, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના સૌ લોકો આજે રામ ભક્તો માટે અમે જઈ રહ્યા છે અને સમગ્ર વ્યવસ્થા અમારા વોર્ડ, અમારા શહેરના પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ દ્વારા આજે કરવામાં આવેલી છે અને સાથે સાથે પ્રદેશ સંગઠનને પણ. તો આજના દિવસે હું સબ લોકોને શુભેચ્છા પાઠવું છું. અમે લોકો પણ પોતે 5 દિવસ ટ્રેનમાં જ છીએ અને બધી વ્યવસ્થા અમે લોકો અહીંથી આજે ટ્રેન ઇન્ચાર્જ તરીકે મને જે જવાબદારી સોંપેલી છે તો સમગ્ર પાર્ટીના સૌ લોકોનો, કારણ કે જે વિષયમાં મને ખૂબ રુચિ હોય છે, જેના માટે મારું મન હોય છે, એ આજે ભગવાન રામ માટે અમે જઈ રહ્યા છે, એનો ખૂબ આનંદ છે.
કાર સેવકો, રામ ભક્તો, સૌ હિન્દુઓ અયોધ્યા ખાતે દર્શન કરે તે પ્રકારનું સુંદર આયોજન માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન નીચે થઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતની 26એ 26 લોકસભા સીટ ઉપરથી માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના માર્ગદર્શનથી એક એક ટ્રેન એ આસ્થા ટ્રેન કે જેમાં એ લોકસભા વિસ્તારના પાંચે પાંચ વિધાનસભા વડોદરા શહેર અને બે વિધાનસભા વડોદરા જિલ્લા, એટલે કે સાતે સાત વિધાનસભાના કાર સેવકો, રામ ભક્તો અને વડોદરા શહેરના સૌ નગરજનો આસ્થા ટ્રેનમાં આજે પ્રસ્થાન કરી રહ્યા છે. સંપૂર્ણ જવાબદારી રાજેશભાઈ આયરે, મેહુલભાઈ લાખાણી અને વિકાસભાઈ દુબેને સોંપવામાં આવેલી છે. ત્યાંની વ્યવસ્થા અયોધ્યાની, એ વ્યવસ્થામાં નીરજભાઈ જૈન, શૈલેષભાઈ અને હર્ષલભાઈ સિસોદિયા, એમને જવાબદારી સોંપવામાં આવી છે. સુંદર મજાની વ્યવસ્થા એ અલગ અલગ પ્રકારના સંસ્થાનોના માધ્યમથી કરવામાં આવી છે. ત્યારે આજના કાર્યક્રમમાં 1400થી પણ વધારે કાર સેવકો, રામ ભક્તો આજે જોડાઈ રહ્યા છે. ખાસ આ કાર્યક્રમમાં આજે આપણી વચ્ચે માન્ય પૂર્વ ગૃહમંત્રી, વર્ષો સુધી જેમણે વિશ્વ હિન્દુ પરિષદની સાથે કામ કર્યું છે એવા માન્ય શ્રી ગોરધનભાઈ ઝડફિયાજી ઉપસ્થિત છે. રાજ્ય સરકારમાંથી નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી અહીંયા પધારવાના છે. વડોદરા શહેરના માન્ય મેયર પિંકીબેન અને વડોદરા શહેરના સૌ અગ્રગણ્ય લોકો આજે ઉપસ્થિત છે. ત્યારે આસ્થા ટ્રેનમાં સફર કરતા સૌ રામ ભક્તોને, સૌ કારસેવકોને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. ત્યાંથી અયોધ્યાથી દર્શન કરીને અયોધ્યાની માટી લઈને આવે, એની સુવાસ એ સમગ્ર વડોદરા શહેરના વિકાસમાં ઉપયોગી થાય એવી જ એમની પાસે અપેક્ષા છે. અને આ જય જય શ્રી રામના નારા સાથે સુંદર પ્રકારનું આ ટ્રેનનું પણ સુશોભન જે કરવામાં આવી રહ્યું છે એ ખરેખર એક જુદા જ પ્રકારના વડોદરા શહેરની સંસ્કૃતિને છાજે તે પ્રકારનું છે અને આના માટે માન્ય શ્રી ડીઆરએમ અને રેલવેની સમગ્ર ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે આસ્થા ટ્રેન ખાસ વડોદરાથી ભક્તોને લઈને અયોધ્યા જવા નીકળી રહી છે, શું કહેશો?
ખૂબ લાંબા સમયના ઇંતજાર પછી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ એમના જન્મસ્થાન ઉપર દિવ્ય અને ભવ્ય મંદિર નિર્માણ થયું છે અને વડોદરા સંસ્કારી નગરી, એમાંથી આજે રામ ભક્તોની આસ્થા સ્પેશિયલ ટ્રેન અહીંથી અયોધ્યા જઈ રહી છે. દેશભરમાંથી 430 સ્થાનોથી દરરોજ રેલવે અયોધ્યા તરફ લોકો, રામ ભક્તો જઈ રહ્યા છે. અને આજે આનંદની વાત એ છે કે 496 વર્ષના તપશ્ચર્યા, સંઘર્ષ અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું જન્મસ્થાન ત્યાં પુનર્નિર્માણ થયું છે અને એ ભારતની આધ્યાત્મિક વિરાસત, સાંસ્કૃતિક વિરાસત, સ્વાભિમાન અને ભારતના ગૌરવને અનુરૂપ દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના હસ્તે 22મી તારીખે એ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને એટલો બધો ઉત્સાહ છે આખા દેશભરમાં અને ગુજરાતમાં પણ દરેક લોકસભા ક્ષેત્રોમાંથી એક એક ટ્રેનો અત્યારે જઈ રહી છે. આ અઠવાડિયામાં જ બીજી 8-9 ટ્રેનો જુદા જુદા સ્ટેશનો પરથી જશે અને દર્શન કરશે અને ત્યાં આગળ સરસ વ્યવસ્થા છે ગુજરાતના લોકોને નિવાસ માટેની. ગુજરાતની સંસ્થાઓએ ત્યાં ભંડારા કર્યા છે અને રામ ભક્તોને વિના મૂલ્યે પ્રસાદ એ ભંડારામાં મળી રહ્યો છે. અમે રોજે રોજ વાતચીત કરીએ છીએ અયોધ્યાથી, તો એ લોકોને આનંદ આવે છે કે અમારી આટલી બધી ભીડમાં પણ વ્યવસ્થા થઈ છે. આજે અહીંયા જતા બધા જ રામ ભક્તોને શુભકામના પાઠવીએ અને એ દર્શન કરીને આવે અને એમના ગામે ગામમાં ભગવાન રામની આ કીર્તિ, ભવ્ય મંદિરની કીર્તિ એ જન જન સુધી જાય અને આસ્થાનું કેન્દ્ર બહુ વખત પછી થયું છે. એનો ખૂબ આનંદ સમગ્ર દેશભરમાં છે.
બીજી.